છેલ્લા બાર કલાકમાં જોઈએ તો ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારોમાં, અમ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, વડોદરા, અમદાવાદમાં ભારે વરસાદ થયો છે. આનું મુખ્ય કારણ શું છે?
હા, જો, આનું મુખ્ય કારણ છે બંગાળની ખાડીમાંથી આવેલી એક ડિપ્રેશન સિસ્ટમ.
Depression system?
જી, એટલે કે હવાનો એક શક્તિશાળી નીચું દબાણ ક્ષેત્ર. એ પુષ્કળ ભેજ અને વાદળો લઈને આવે છે. તે અત્યારે એમ કે ઉત્તર મધ્યપ્રદેશ નજીક છે અને સાતસો એચપીએ લેવલ પર સક્રિય છે.
સાતસો એચપીએ એટલે?
એટલે એમ કે તે વાતાવરણમાં ખૂબ ઊંડે સુધી વિસ્તરેલી છે અને એટલે જ એ વધારે વરસાદ આપવા સક્ષમ છે. એના વાદળો ગુજરાતના મોટા ભાગના વિસ્તારો તરફ ધસી રહ્યા છે. ઉત્તર, મધ્ય, દક્ષિણ, કચ્છ, સૌરાષ્ટ્ર બધે જ.
હમ એટલે આટલી ગંભીર સિસ્ટમ છે તો પછી હવામાન વિભાગે પણ ચેતવણીઓ આપી જ હશે. કયા વિસ્તારો માટે સૌથી વધુ સાવચેતી રાખવાની છે?
હા, બિલકુલ. હવામાન વિભાગે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લાઓ માટે રેડ એલર્ટ આપ્યું છે.
રેડ એલર્ટ એટલે કે બહુ જ ભારે વરસાદ?
જી, રેડ એલર્ટનો અર્થ થાય છે કે અત્યંત ભારે વરસાદ, એટલે કે ચોવીસ કલાકમાં વીસ સેન્ટીમીટરથી પણ વધુ વરસાદની શક્યતા. આનાથી મતલબ નુકસાન કે અવ્યવસ્થા સર્જાઈ શકે છે.
અચ્છા, અને બીજા વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જેવું કંઈ?
હા, ઓરેન્જ એલર્ટ પણ છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતના ઘણા જિલ્લા, જેમ કે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, આ બધા વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ છે.
એટલે ત્યાં પણ સાવચેત રહેવાનું.
બરાબર. અહીં પણ અતિભારે વરસાદ, મતલબ કે અગિયારથી વીસ સેમી સુધીનો વરસાદ પડી શકે, એટલે તૈયારી રાખવી જરૂરી છે.
અને મોટા શહેરોનું શું? અમદાવાદ, ગાંધીનગર, વડોદરા?
અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, પછી ભાવનગર, રાજકોટ સહિતના ઘણા જિલ્લાઓમાં યલો એલર્ટ છે.
Yellow alert.
હા, એનો અર્થ છે કે ભારે વરસાદ લગભગ સાતથી અગિયાર સેમી જેટલો પડી શકે છે, એટલે નાગરિકોએ સજાગ રહેવું જોઈએ. આમ તો લગભગ આખા ગુજરાતમાં ઓછા વત્તા અંશે વરસાદની શક્યતા છે જ અને ક્યાંક ક્યાંક ત્રીસ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે.
હમ
આ વરસાદી માહોલ કેટલો લાંબો ચાલશે? શું આ ફક્ત આજની જ વાત છે કે પછી?
ના ના, આ માહોલ હજુ થોડા દિવસ ચાલે એવું લાગે છે. હવામાન વિભાગની આગાહી જોઈએ તો અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ જુલાઈના રોજ પણ વ્યાપકપણે ભારેથી અતિભારે વરસાદ ચાલુ રહી શકે છે અને છૂટીછવાઈ અસર તો છેક પહેલી ઓગસ્ટ સુધી જોવા મળી શકે છે.
અચ્છા.
આ સિસ્ટમ જે હાલ ડિપ્રેશન છે તે કદાચ થોડી નબળી પડીને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ શકે છે, પણ વરસાદ આપવાની એની ક્ષમતા તો રહેશે જ.
તો આજે બપોર અને સાંજ માટે કોઈ ખાસ ધ્યાન રાખવા જેવું? કયા વિસ્તારોમાં વધુ અસર? હા, મોડેલ મુજબ જોઈએ તો આજે બપોરથી સાંજ સુધીમાં મધ્ય ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાતના વિસ્તારો, જેમ કે મહેસાણાથી લઈને વડોદરા સુધીનો જે પટ્ટો છે ત્યાં, અને અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદનો એક જોરદાર સ્પેલ આવી શકે છે.
જોરદાર સ્પેલ?
એટલે કેટલો વરસાદ?
કેટલાક સ્થળોએ તો એમ સમજો કે પાંચ છ ઇંચ જેટલો વરસાદ ટૂંકા ગાળામાં જ ખાબકી શકે છે. એટલે ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગર માટે વધુ સાવચેતી રાખવી જરૂરી છે.
બરાબર.
દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ ચાલુ રહેશે.
અને આ સિસ્ટમ કઈ દિશામાં જઈ રહી છે? આગળ ક્યાં વધશે?
આ સિસ્ટમ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. હાલ તો ઉત્તર મધ્યપ્રદેશ રાજસ્થાન સરહદ પાસે છે, પણ એના વાદળોનો મોટો હિસ્સો ગુજરાત ઉપર જ છે. આગામી કલાકોમાં એ હજુ વધુ વિસ્તારોને આવરી લેશે.
એટલે આવતીકાલે પણ સ્થિતિ આવી જ રહેશે?
હા, અઠ્યાવીસમી જુલાઈએ પણ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં જોખમ યથાવત રહેશે. ટૂંકમાં કહીએ તો આગામી અડતાલીસ કલાક ખૂબ જ કાળજી માંગી લે તેવા છે.
ઓકે, આપણે હવામાન વિભાગની વાત તો કરી, પણ કેટલાક જે જાણીતા હવામાન નિષ્ણાતો છે એમનું શું કહેવું છે? શું એમના મંતવ્યો પણ આવા જ છે?
હા, મોટે ભાગે નિષ્ણાતો સહમત છે કે આગામી બોતેર કલાક એટલે કે ત્રણ દિવસ ઘણા નિર્ણાયક છે. અંબાલાલ પટેલ છે, એમણે તો મુશળધાર વરસાદ અને અમુક જગ્યાએ પૂર જેવી સ્થિતિની પણ શક્યતા વ્યક્ત કરી છે.
પૂર જેવી સ્થિતિ? ક્યાં?
ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, જેમ કે મોરબી, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, હળવદ, રાજકોટ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં.
હમ અને બીજા નિષ્ણાતો?
અશોકભાઈ પટેલ છે, એ એકત્રીસ જુલાઈ સુધી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ ચાલુ રહેવાની વાત કરે છે, પણ એમના મતે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પ્રમાણમાં ઓછો વરસાદ રહેશે. જ્યારે પરેશ ગોસ્વામી પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરે છે અને કેટલાક વિસ્તારોમાં તો દસ ઇંચ સુધી વરસાદની સંભાવના પણ વ્યક્ત કરી રહ્યા છે.
દસ ઇંચ? ઘણો કહેવાય.
હા, એટલે મૂળભૂત રીતે બધા નિષ્ણાંતો આગામી બે ત્રણ દિવસ ભારે વરસાદની શક્યતા પર તો સહેમત જ છે. ફક્ત વિસ્તાર અને તીવ્રતામાં થોડો ઘણો મતભેદ હોઈ શકે, જે સ્વાભાવિક છે.
બરાબર. તો આખી ચર્ચાનો સાર એ જ નીકળે છે કે ગુજરાત અને એમાંય ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ભાગો આગામી અડતાલીસથી બોતેર કલાક માટે ભારેથી અતિભારે વરસાદના એક મોટા રાઉન્ડનો સામનો કરી રહ્યો છે અને રેડ, ઓરેન્જ, યલો એમ અલગ અલગ સ્તરની ચેતવણીઓ પણ અપાઈ ગઈ છે.
બરાબર. અને આ બધી માહિતી અને આગાહીઓને ધ્યાનમાં રાખીએ ત્યારે એક વિચાર આવે છે કે જે વિસ્તારોમાં આટલા ભારે વરસાદ અને પૂરની સંભાવના છે, ત્યાં સ્થાનિક સ્તરે એટલે કે સમુદાયો દ્વારા તાત્કાલિક અને આગોતરા સાવચેતીના કેવા પગલાં લેવામાં આવે તો તે સૌથી વધુ અસરકારક અને કદાચ નિર્ણાયક સાબિત થઈ શકે. એ વિચાર.